પ્રશ્ન 1. કોમ્પ્યુટરના મગજ તરીકે કોને ઓળખવામાં આવે છે? A monitor, B keyboard, C CPU, D mouse. સાચો જવાબ છે ઓપ્શન સી સીપીયુ. પ્રશ્ન 2. દુનિયામાં સૌથી વધુ તહેવારો ઉજવતો દેશ કયો છે? A Bharat, B Nepal, C Europe, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 3. ચાર ચાંદ લગાવા કહેવતનો સાચો અર્થ શું છે? એ મૂર્ખ બનાવવું, બી શોભા વધારવી, સી સન્માન આપવું, ડી આમાંનો કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી શોભા વધારવી. પ્રશ્ન 4. કયું પક્ષી કાંથી જોવાની ક્ષમતા ધરાવે છે? એ કોયલ, બી ચામાચીડિયું, સી મોર, ડી કોકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચામાચીડિયું. પ્રશ્ન 5. વિશ્વનું સૌપ્રથમ તેલનું કૂવામાં ક્યાં ખોદવામાં આવ્યું હતું? A Bharat, B France, C America, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. બટન શોધનાર દેશ કયો હતો? A Japan, B Bharat, C Nepal, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 7. કયા ગ્રહ પર હીરાની વરસાદ થાય છે? એ શુક્ર, બી મંગળ, સી પ્લુટો, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન સી પ્લુટો. પ્રશ્ન 8. ઘરમાં કઈ વસ્તુ રાખવાથી ગરીબી આવે છે? એ ઘી, બી મધ, સી અગરબત્તી, ડી માંસ અથવા માછલી. સાચો જવાબ છે ઓપ્શન ડી માંસ અથવા માછલી. પ્રશ્ન 9. માનવ પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? એ વાંદરું, બી કૂતરો, સી હાથી, ડી ડોલ્ફિન. સાચો જવાબ છે ઓપ્શન ડી ડોલ્ફિન. પ્રશ્ન 10. માનવીના મોંમાં કુલ કેટલા દાંત હોય છે? એ 20, બી 25, સી 28, ડી 32.
સાચો જવાબ છે ઓપ્શન ડી 32. પ્રશ્ન 11. કયા ફળને ફ્રીઝમાં મૂકવાથી તે ઝેર બની જાય? એ કેળું, બી સંતરું, સી દાડમ, ડી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન ડી તરબૂચ. પ્રશ્ન 12. કયું ખોરાક ખાવાથી કૂતરો મરી જાય? એ મીઠું, બી સમોસા, સી હળદર, ડી ચોકલેટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચોકલેટ. પ્રશ્ન 13. ગાંધીજીની પત્નીનું નામ શું હતું? A Meera Gandhi, B Sonia Gandhi, C Kasturba Gandhi, D Harman Gandhi. સાચો જવાબ છે ઓપ્શન સી કસ્તુરબા ગાંધી. પ્રશ્ન 14. માનવીના શારીરિક ભાગમાંથી કયા હાડકાં નથી? એ કાન, બી આંખ, સી જીભ, ડી હાથ. સાચો જવાબ છે ઓપ્શન સી જીભ. પ્રશ્ન 15. ભારતની સૌથી સુંદર ઇમારત કઈ છે? એ તાજમહલ, બી લાલ કિલ્લો, સી જમા મસ્જિદ, ડી કુતુબ મિનાર. સાચો જવાબ છે ઓપ્શન એ તાજમહલ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ભારતમાં આધાર કાર્ડ સૌથી પહેલા કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? A Delhi, B Maharashtra, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન 17. પ્રકાશ ઉત્સવ તરીકે કયા તહેવારને ઓળખવામાં આવે છે? A Vaisakhi, B Diwali, C Holi, D કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી દિવાળી. પ્રશ્ન 18. વાદળી રંગના સફરજન ક્યાં જોવા મળે છે? A Bharat, B Pakistan, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 19. કાચા કેરીમાં કયું વિટામિન હોય છે? A vitamin C, B vitamin D, C vitamin A, D vitamin K.
સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન સી. પ્રશ્ન 20. કયા દેશમાં છત પરથી કૂદવાથી સજા થાય છે? A Nepal, B Bhutan, C Indonesia, D Norway. સાચો જવાબ છે ઓપ્શન ડી નોર્વે. પ્રશ્ન 21. કયા દેશમાં આજ સુધી ક્યારે ભૂકંપ આવ્યો નથી? A Norway, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન એ નોર્વે. પ્રશ્ન 22. સાચું ખોટું પકડી યંત્રનું શું નામ છે? A thermometer, B lactometer, C polygraph, D એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી પોલીગ્રાફ. પ્રશ્ન 23. કયું પ્રાણી 3 વર્ષ સુધી ઊંઘતું રહે છે? એ ઘોઘો, બી કાચબો, સી સાપ, ડી જોક. સાચો જવાબ છે ઓપ્શન એ ઘોઘો. પ્રશ્ન 24. કયા ફળમાં બધા વિટામિન્સ હોય છે? એ કેરી, બી સફરજન, સી દાડમ, ડી પકવેલું પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન ડી પકવેલું પપૈયું. પ્રશ્ન 25. જંગલનો રાજા કયું પ્રાણી છે? એ વાઘ, બી ચિત્તા, સી હાથી, ડી સિંહ. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.